હું થતું તકલીફમાં પહેલા?
પેલા પગેથી આખો કમર દુખતી હતી.
કયો પગ?
ડાબો.
ડાબો. ક્યારે દુખતો?
બે અઢી મહિના પહેલા.
એવું નહીં, કેટલું ચલાતું, કેટલી વાર ઉભું રહેવાતું?
ચલાતું તો બે થી ત્રણ મિનિટ માંડ ચલાતું અને ઊભું રહેવાતું તો એકાદ દોઢ રોટલી વણીએ ને ત્યાં સુધી.
દવા બવા લીધી કે ન લીધી?
પેલા લીધી પંદર દિવસ, પણ એનાથી કઈ ફરક ન થયો.
હમ આરામ.
પછી અહીંયા આવ્યા.
અત્યારે કેમ છે?
અત્યારે બહુ સરસ છે. હવે તો ચલાય છે, જેટલું ચાલવું હોય એટલું ઊભું રહેવાય છે.
ઉભા રહેવાય?
Welcome to Asthi Care.
બોલો, વીણાબેનને કેવું છે?
બહુ સરસ છે.
હું થતું તકલીફમાં પહેલા?
પેલા પગેથી આખો કમર દુખતી હતી.
કયો પગ?
ડાબો.
ડાબો. ક્યારે દુખતો?
બે અઢી મહિના પહેલા.
એવું નહીં, શું કરવા ત્યારે દુખતો પગ?
એટલે આમ ચાલતા ત્યારે દુખતો, પછી ઊભા રહીએ ત્યારે દુખે.
હમ કેટલું ચલાતું, કેટલી વાર ઉભું રહેવાતું?
ચલાતું તો બે થી ત્રણ મિનિટ માંડ ચલાતું અને ઊભું રહેવાતું તો એકાદ દોઢ રોટલી વણીએ ને ત્યાં સુધી.
બસ.
ત્યાં સુધી પછી તો બેસી જવું પડતું.
પછી બેસી જાવ તો રાહત થઈ જાય,
બેસી જાય થોડીક વાર રાહત થઈ જાય, વળી પાછા ઉભા રહ્યો પાછો એટલા સમયે જ.
પછી બે રોટલી બને.
હા,
તો એમ એમ કરીને કામ કરતા. દવા બવા લીધી કે ન લીધી?
પેલા લીધી પંદર દિવસ, પણ એનાથી કઈ ફરક ન થયો.
હમ આરામ કર્યો તો
પછી અહીંયા આવ્યા. આરામ ફૂલ કર્યો તોય ન થયું.
તોય નો ભેગું છું. કેમ કે રિપોર્ટ જ એ પ્રમાણે હતો કે એમાં નોર્મલી સીધું ઓપરેશન જ કીધું. ચોથા પાંચમા મણકામાંથી છે ને ગાદી ખસકી બહાર નીકળી અને થોડીક આમ નીચે ઉતરી ગઈ હતી. આ રીતે બહાર તો નીકળે
હા,
નહીં, નીકળે મારી નીકળી તો ખરી. જાઓ આ રીતે આમ કહીએ, આમ થોડીક ઢોળાઈ ગઈ એવું કેવો કે આમ ધારો કે મધનું ટીપું હોય સહેજ આમ નીચે ઉતરી જાય.
નીચે ઉતરી જાય. હા,
હા, એવી રીતે સહેજ મસ્તી નીચે ઉતરી ગઈ હતી કે જે બાજુમાંથી નસ નીકળે એમ દબાવે, એટલા માટે આખો પગ દુખે, ભરાય, ફાટે, કળે, ભારે ભારે થઈ જતો ને,
પગ દુખે બધું થાય, થઈ જાય જ ને, ખાલી ચડવા માંડે.
ખાલી ચડે. હા, ઓકે. અત્યારે કેમ છે?
અત્યારે બહુ સરસ છે.
જાઓ છો હાલવા?
બે દિવસથી નથી ગઈ.
કેમ જાતા રોજ?
હા, રોજ ચાલવા જતી. હવે તો ચલાય છે, જેટલું ચાલવું હોય એટલું ઊભું રહેવાય છે.
ઉભા રહેવાય? રસોઈ બનાવો?
હા હા, જશું ને.
સિંહાસન ઉપર જશું?